हे प्रभु आनंद दाता, ज्ञान हमको दीजिए। शीघ्र सारे दुर्गुणों को दूर हमसे कीजिए। लीजिए हमको शरण में, हम सदाचारी बने। ब्रह्मचारी धर्म रक्षक, वीर व्रतधारी बने। हे प्रभु आनंद दाता, ज्ञान हमको दीजिए। शीघ्र सारे दुर्गुणों को दूर हमसे कीजिए।
मैं हूँ महाबली विजयी, पहचाना मुझे? मैं हूँ व्यसनराज।
એ ભાઈ, એક ફૂંક તું પણ માર.
ના, ના ભાઈ.
એકવાર માર, બહુ મજા આવશે.
ના, ના ભાઈ, હું નથી પીતો.
લે, લે, એક ઘૂંટ લે, બીડી નો ફાવે તો આ લે.
ના ભાઈ.
લે, લે.
ये नशा है बीड़ी का नशा है, ये मेरी बात यार मानो, रस्मों में होश में दीवानो, नशे में यार डूब जाओ।
અરે યાર, આ શું છે? તમે તો મને પાક્કો બંધાણી બનાવી દીધો. હવે મારે દારૂ અને બીડી વગર તો ચાલતું જ નથી ને.
અરે ભાઈ, તમે એ પણ બીડીને દારૂ પીઓ છો? પપ્પાની બીમારી અને મૃત્યુનું કારણ તમે ભૂલી ગયા? કેવા કપરા દિવસો હતા આપણા, અને તમે આ ત્રણ નફટોની સાથે વ્યસન કરવા લાગો છો? ચાલો, તમને માતા પાસે લઈ જાઉં.
મને શાંતિ નથી મળતી. મને બીજું કંઈ કરવાનું મન પણ નથી કરતું.
માતા, જોવો, આ તમારો છોકરો ઓલા ત્રણ નફટોની સાથે વ્યસન કરતો હતો.
નાલાયક, આવા કામ કરે છે. ચાલો, આને ડોક્ટરની પાસે લઈ જઈએ. ડોક્ટર સાહેબ, મારો દીકરો વ્યસનના રાસ્તે ચડી ગયો છે. આનો કાંઈ ઈલાજ હોય તો આપો ને.
હા ડોક્ટર સાહેબ, આનો કઈ ઈલાજ હોય તો આપો ને.
તમને વ્યસન શરૂમાં મજા આપે છે, પરંતુ પછી જીવન બરબાદ કરી નાખે છે. સમય રહેતા જાગો તો હજી બચી શકો.
વિજય, તારું ભવિષ્ય તારી રાહ જોઈ રહ્યું છે. આ વ્યસન છોડ અને નવો માર્ગ પસંદ કર.
આજે હું મારી ભૂલ સ્વીકારું છું. મારી બહેન, માતા અને મિત્ર અજયને કારણે હું બચી ગયો છું અને મારો ફરજ છે કે હું બીજાને પણ બચાવું. છોડો નશા ઓર છોડો શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા, સારી ઉમ્ર કી સજા. મફતનું વ્યસન
મોંઘું જીવન.
મફતનું વ્યસન નશો નહીં,
મોંઘું જીવન. સાદગીથી જીવીએ.
નશો નહીં,
સાદગીથી જીવીએ.
આજનો સંકલ્પ
વ્યસનથી મુક્તિ.
આજનો સંકલ્પ
વ્યસનથી મુક્તિ.
સિગરેટ નહીં,
સંસ્કાર જોઈએ.
સિગરેટ નહીં,
સંસ્કાર જોઈએ. બીડી નરકની સીડી છે. બીડી નરકની સીડી છે. ચાલો બનાવીએ વ્યસન મુક્ત ભારત. ચાલો બનાવીએ વ્યસન મુક્ત ભારત.
અહીં ઉપસ્થિત તમામ નાગરિકોને વિનંતી છે કે પોતાના સ્થાન પર ઊભા થઈ જશો. આજે આપણે વ્યસન મુક્તિનો સંકલ્પ લેવાનો છે. બધા લોકો પોતાનો જમણો હાથ આગળ કરશો. હું શપથ લઉં છું કે હું કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થોનો ઉપયોગ નહીં કરું. હું સ્વસ્થ રહીશ અને બીજાને પણ પ્રેરણા આપીશ. હું વ્યસન મુક્ત ભારત માટે કાર્યરત રહીશ. જય હિન્દ. ભારત માતા કી.